ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં બિનખેડૂતોને ખેતીની જમીન ખરીદી શકે તેવો કાયદો લાવવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે તેવા સમાચારો પ્રસારિત થયા છે જેમાં એવું કહેવાયું છે કે ખેડૂતો માટે સોનાનો સૂરજ ઉગશે અને બિનખેડૂતો જમીન ખરીદશે તો ખેડૂતોને સારા ભાવ મળશે તેવા દાવાઓ કરવામાં આવી રહ્યા છે પરંતુ બિન ખેડૂતોને જમીન ખરીદવાની પરવાનગી આપવામાં આવશે તો કચ્છના ખેડૂતો માટે સોનાનો સૂરજ નહીં પરંતુ ખેડૂતો ખેતીનું પતન થશે તેવું ગુજરાત પ્રદેશ મહામંત્રી વી કે હુંબલે પત્રકાર પરિષદમાં આક્ષેપ કર્યો હતો કચ્છ જિલ્લામાં ઘણા ગરીબ પરિવારોને કોંગ્રેસની સરકાર વખતે સાથળી તેમજ ટોચમર્યાદા ધારા તળે જમીનો અપાઈ હતી અને અનુસૂચિત જનજાતિમાં કોલી ભીલ અને દેવીપૂજક આ ગરીબ સમાજ ખેતીની જમીન વેચી ન શકે અને કોઈ છીનવી ન શકે તે માટે તૌતેર કલમ લાગુ કરી વેચાણ પર પ્રતિબંધ હતો જેનું મુખ્ય કારણ ખેડૂતો લાલચમાં જમીન ન વેચી શકે પત્રકાર પરિષદમાં રામદેવસિંહ જાડેજા કિશોરદાન ગઢવી ઘની કુંભાર અંજલી ગોર શૈલેષ જોશી ધીરજ ગરવા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા થોડા સમયથી આપણે એવું સાંભળી રહ્યા છીએ બધા કે કોઈ પણ વ્યક્તિ જે ખેડૂત પર એ જમીનો ખરીદી શકશે અને આ કાયદો જો આવે તો આ કાયદો આવવાને કારણે કચ્છ જિલ્લાને ખૂબ મોટું નુકસાન થાય કચ્છ જિલ્લાને નુકસાન એટલા માટે થાય કે આપણે બધાએ જોઈ રહ્યા છીએ કે જ્યારે ભૂકંપ આવ્યો એના પછી આ જિલ્લામાં ઉદ્યોગો આવ્યા અને જે તે વખતે ખેડૂતો માત્ર પાણીના ભાવે જે પચાસ હજાર રૂપિયા એકરના ભાવે જમીનો વેચી એ જમીનના ભાવો આજે પચાસ લાખથી એક કરોડ રૂપિયા જેટલા થઈ ગયા છે એટલે કચ્છના ખેડૂતો આજે આ જમીન જો કોઈ પણ ઉદ્યોગપતિઓ કે પૂંજીપતિઓ જો ખરીદવાની છૂટ આપવામાં આવે તો કચ્છમાં મોટો મોટે પાયે કારા નાણાંથી આ ખેડૂતોની જમીનો થોડા વધારે ભાવ આપી લાલચ આપી અને જમીનો ખરીદી લેવામાં આવશે અને આ જો જમીનો ખરીદી લેવાય તો અત્યારે પણ હું તમને દાવા સાથે કહું છું કે છેલ્લા વીસ વર્ષમાં ત્રીસ ટકા જેટલા ખેડૂતો કચ્છમાં જમીનો વેચાઈ ગઈ છે ત્રીસ ટકા ખેડૂતોની ત્રીસ ટકા ખેડૂતો ખેડૂતો જ મટી ગયા છે અને હવે જો આ જમીનોની છૂટ આપવામાં આવે તો હું તમને દાવા સાથે કહું છું કે બેથી પાંચ વર્ષની અંદર સિત્તેર ટકા ખેડૂતોની જમીનો ઉદ્યોગપતિઓ પૂંજીપતિઓ અને કારા નાણા જેને રોકવા છે એવા લોકોના હાથમાં જતી રહેવાની છે એટલા માટે અમે કહેવા માંગીએ છીએ કે ઘણા ઔદ્યોગિક સંસ્થાઓએ આવકાર પણ આપ્યો અને એવું કહેવામાં આવ્યું કે ખેડૂતોને મોટો ખૂબ લાભ થશે તો આ ખેડૂતોને લાભ ન થાય ખેડૂતો માટે આ સોનાનો સૂરજ નહીં પરંતુ એ પતનની શરૂઆત છે એમ કહીશ તો ખોટું નથી કારણ કે આપણે બીજા જિલ્લા કરતાં આપણા કચ્છ જિલ્લાને ગુજરાતમાં વધારે નુકસાન થશે નુકસાન થવાનું કારણ પણ તમને કહું કે કચ્છમાં આપણે ભૌગોલિક રીતે પણ અને જે રીતે અહીંયા કરીને બે બંદરો છે જુદી જુદી કંપનીઓ છે ફેક્ટરીઓ છે અને ખનીજ છે જમીનમાં એને કારણે બહારના લોકો વધારે વધારે જમીનો કચ્છમાં આવીને ખરીદશે અને કચ્છમાં આવીને જો ખરીદે તો કચ્છના ખેડૂતો કંગાર બની જવાના છે આજે હું તમને આપના માધ્યમથી કહેવા માગું છું કે જે ખેડૂતો જમીનો વેચી છે આજે એના દિવસો એવા આવે છે કે એ જમીન વેચી એમાં જે ઉદ્યોગો આવ્યા કે ધંધા આવ્યા એમાં ટિપ્પિન લઈ અને નોકરી કરવા જવી પડે છે તો કચ્છના આવનારી પેઢી ભવિષ્યની આ પેઢી તો કદાચ વડીલો પાછી જમીન છે થોડા જલસા પર કરી લેશે પણ આવનારી પેઢીને ખૂબ મોટું નુકસાન થાય એવું છે એટલે અમે સરકાર ગુજરાત સરકારને કહેવા માગીએ છીએ કે તમે આવી જાહેરાતો કરી અને કચ્છના ખેડૂતોને કંગાર બનાવી દેવા માગો છો અને ખરેખર કચ્છના ખેડૂતોને પણ અપીલ કરું છું કે તમે આ ખેતીની જમીન જે સોનાની લગડી છે આવનારા ભવિષ્યમાં આજ તમે પાંચ લાખમાં વેચશો તો પા માત્ર પાંચથી દસ વર્ષમાં એ જમીન પચાસ લાખથી એક કરોડ રૂપિયાના ભાવ એકરના થઈ જવાના છે એટલા માટે મહેરબાની કરી તમારી પેઢી માટે આ જમીનો સાચવો અને ખેતીની જમીન હોવી ખૂબ જરૂરિયાત છે આ દેશ ખેતી પ્રધાન છે અનાજ ઉગાડો અને તમે તમારા પરિવારનું ગુજરાન ચલાવો બાકી વેચવાનું તો ક્યારેય વિચારશું નહીં અને હું ખાસ કહેવા માગું એટલા માટે કે એક વખત ખેડૂત જમીન વેચશે ને એ પત્તાના પરિવાર માટે ખેતી માટે વરીને જમીન ખરીદી શકવાનો નથી અને આજે કચ્છ જિલ્લામાં આપણી હાલત જોઈએ તો અત્યારે ઘણા ગામોના ગામ આખા ખાલી જાય ખેડૂત જ મટી ગયા છે બધા તો ખરેખર સરકારે આ વિચારવું જોઈએ બીજી વાત હું આપણા માધ્યમથી કહેવા માગું છું કે કોંગ્રેસની સરકાર હતી ત્યારે કચ્છ જિલ્લામાં ત્રણ મોટા સમાજો કોલી સમાજ ભીજ ભીલ સમાજ અને પૂજક સમાજ એ અનુસૂચિત જનજાતિમાં હતા અને એને જે જમીનો એમની પાસે હતી અને સરકારે ઘણી જમીનો સાથણીમાં પણ આપેલી હતી એવી જમીનો જે અનુસૂચિત જાતિને પણ આપેલી હતી ઓબીસીને પણ આપેલી હતી અને ઘણા ગરીબ લોકોને બીજાને પણ આપેલી હતી આ પ્રતિબંધ હતો કે એની જમીન કોઈ ઝૂંટવી ન લે કોઈ બનાવટ કરીને ખરીદી ન લે એટલા માટે ટાઉન્ટર ડબલ એ એના ઉપર કલમ લાગેલી હતી અને ટાઉન્ટર એ આ ભાજપની સરકારે ત્રણ સમાજોને અનુસૂચિત જનજાતિમાંથી હટાવી અને એને ઓબીસીમાં લઈ ગયા અને ડબલ એ હટાવી દીધી એ હટાવ્યાની સાથે જ નેવું ટકા જમીન હું તમને દાવા સાથે કહું છું કે જે આવા લોકો ગરીબ લોકો પાસે જમીન હતી એ નેવું ટકા જમીનો પૂંજીપતિઓ ઉદ્યોગ ઉદ્યોગપતિઓને ભાજપના નેતાઓએ ખરીદી લીધેલ છે સાથણીમાં મળેલી હતી એ જમીનો પણ વેચાઈ ગઈ અને ટોચ મર્યાદા ધારા હેઠળ જમીનો હતી એ પણ જે ખેડૂતોને મળી હતી ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિગત એ જમીનો પણ મોટાભાગની વેચાઈ ગઈ એટલે મારે કહેવાનો એ મતલબ છે કે ખરેખર તમારે ખેડૂતોને જાગૃત કરવાની જરૂર છે સરકારે ખેડૂતોને સમજાવવાની જરૂરત છે સારી ખેતી કરો એની મદદ કરે સરકાર એને ક્યાંય સહાય આપે આજે મહારાષ્ટ્રમાં જઈને ભાજપના પક્ષે ભારતીય જનતા પાર્ટી દ્વારા ત્યાં દરેક ખેડૂતના ત્રણ લાખ રૂપિયા સુધીના દેવા માફ કરવાની વાત કરે છે તો ગુજરાતે શું ગુનો કર્યો છે ગુજરાતમાં આટલા વર્ષથી તમારી સરકાર છે તો આ અહીંયાના ધારાસભ્ય પ્રતિનિધિઓને પણ કહેવા માગીએ છીએ કે તમારી જવાબદારીને ફરજ નથી કે આ સરકાર પાસે જઈ અને ખેડૂતોની વેદના ખેડૂતોની તકલીફો ખેડૂતોની સમસ્યાઓ તે ત્યાં પહોંચાડવાની ખૂબ જરૂરિયાત છે તો આજે અમે જે મુદ્દો લઈને આવ્યા છીએ અમારી એક વિનંતી છે કે આ જો ખેડૂતોના જમીન ખેતીની જમીન છે એક જેનું મૂલ્ય ન થઈ શકે કચ્છની જમીનો જે છે એ બીજા જિલ્લાઓના પ્રમાણ કરતાં આખો અમૂલ્ય જમીન છે જેનું મૂલ્ય પણ ન થઈ શકે એવું આપણી જમીનમાં ભગવાને કુદરતે બધું આપ્યું છે તો આવી જમીનો આપણે ખરેખર વેચવી ન જોઈએ ને આવનારી પેઢી માટે આ જમીન સાચવે એ કહેવા માટેની અપીલ અને વિનંતી કરી છે અને સરકારને પણ કહેવા માગી છે કે આવો કારો કાયદો તમે ન લઈ આવો નહીં તો ખેડૂતોનો પતન થશે તો ખેડૂતોને પતન રોકવા માટે કિસાન સંઘ પણ આગળ આવવું જોઈએ અને કોઈ પણ બિનખેડૂત જમીન ખરેખર ખરીદી ન શકે ઉદ્યોગોને ખરીદવી હોય તો નૈવેશ્યના પ્રમાણપત્ર હેઠળ જમીનો ખરીદી શકે છે આમે પણ તો પછી આ કાયદો લઈ આવવાની ક્યાં જરૂરિયાત છે પણ કારા નાણાંને હાંચવવાની વ્યવસ્થા આ સરકાર કરવા માંગે છે અને આ સરકારને હું કહીશ કે સરકાર ગરીબોની નથી ખેડૂતોની નથી માત્ર પૂંજીપતિઓ ઉદ્યોગ ઉદ્યોગપતિઓ અને બિલ્ડરો માટેની સરકાર છે અને આ ખાલી જમીનો જો અત્યારે ખરીદી લે છે આ પૂંજીપતિ જે ખરીદી લે છે અને એ જમીન સાંચવી દે છે પાંચ દસ વર્ષ પછી જે ગરીબ વ્ય માણસોને પણ પ્લોટ ખરીદ્યો છે ને એ દુષ્કર્મ બની જવાનો ગરીબ લોકો પણ પ્લોટ નહીં ખરીદી શકે એવી હાલત આપણા કચ્છ જિલ્લામાં થશે અને અત્યારે પણ તમે જુઓ લાખો એકર જમીન તમે બહારના લોકોને પધરાવી દીધી કચ્છ સિવાયના લોકોને ઉદ્યોગપતિઓને આપી દીધી કચ્છમાં એવા નથી તમે થોડી થોડી દસ વી પચીસ પચીસ એકર જમીન આપીએ તો કચ્છના લોકોને પણ રોજગારી મળત તો આ અમારો મુદ્દો છે કે જે તમારી પોલિસીની નીતિ છે અમારા કોંગ્રેસ પક્ષ એનો વિરોધ કરે છે અમારા આગેવાનોને પણ કહેશો કે અમારા કચ્છ જિલ્લાને આખા ગુજરાતમાં સૌથી વધારે વધારે નુકસાન કચ્છ જિલ્લાને થવાનું છે એના માટે આપણે સૌ આપણા માધ્યમથી આ કાયદો ના આવે એના માટે અમે પૂરેપૂરા પ્રયાસો કરીશું